નાટક, ગરબા અને ઘુમર નૃત્ય જેવા અનેકવિધ કાર્યક્રમો જોયા, તો કવાલી કેમ બાકી રહી જાય? કોણ ભલાને પૂછે છે અહીં, કોણ બુરાને પૂછે છે? મતલબથી છે બધાને નિસ્બત, સંજોગો ઝુકાવે છે અહીં બધાને, નહીતર કોણ ખુદાને પૂછે છે? રજૂ કરતી કવાલી લઈને આવે છે ધોરણ 7ના બાળકો.
જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આજના છોકરાઓ એમના પપ્પાને પજવે છે. એ આજના છોકરાઓ એમના પપ્પાને પજવે છે.
યાદ રાખજો છોકરાઓ, તમે પપ્પા થવાના બાકી છો. યાદ રાખજો છોકરાઓ, તમે પપ્પા થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
એ આજના વહુઓ તેમના સાસુઓને પજવે છે. એ આજના વહુઓ તેમના સાસુઓને પજવે છે.
યાદ રાખજો વહુઓ, તમે સાસુ થવાના બાકી છો.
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 આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો છે.
આયો જમાનો કળિયુગનો ભાઈ વારા ફરતી વારો.
એ આજની છોકરીઓ એમની મમ્મીને પજવે છે. એ આજની છોકરીઓ એમની મમ્મીને પજવે છે.
યાદ રાખજો દીકરીઓ, તમે મમ્મી થવાના બાકી છો. યાદ રાખજો દીકરીઓ, તમે મમ્મી થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે.
એ આજના જમાઈઓ તેમના સસરાઓને પજવે છે. એ આજના જમાઈઓ તેમના સસરાઓને પજવે છે.
યાદ રાખજો જમાઈઓ, તમે સસરા થવાના બાકી છો. યાદ રાખજો જમાઈઓ, તમે સસરા થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે.
એ આજના પપ્પાઓ એમના દાદાને પજવે છે. એ આજના પપ્પાઓ એમના દાદાને પજવે છે.
યાદ રાખજો પપ્પાઓ, તમે દાદા થવાના બાકી છો. યાદ રાખજો પપ્પાઓ, તમે દાદા થવાના બાકી છો. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે.
એ આજના ચેલાઓ એમના ગુરુઓને પજવે છે. એ આજના ચેલાઓ એમના ગુરુઓને પજવે છે. યાદ રાખજો ભાઈઓ, આ કળિયુગનો જમાનો છે. એ યાદ રાખજો ભાઈઓ, આ કળિયુગનો જમાનો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે. આયો જમાનો કળિયુગનો ભાઈ, વારા ફરતી વારો છે.
ખૂબ સરસ. આ કવાલીને 100 રૂપિયા કોમલબેન તરફથી, 100 રૂપિયા વિદ્યાલક્ષ્મીબેન તરફથી મળે છે. ખૂબ ખૂબ આભાર.